ભાવનગર શહેરમાં રખડતા ઢોરના પગલે અનેક વાહન ચાલકોને સંભાળીને ચાલવું પડી રહ્યું છે. આમ ભાવનગરમાં રખડતા ઢોરનો ત્રાસ અસહ્ય હોવા છતાં મનપા માત્ર રખડતા ઢોરને પકડવાની અને તેના નિભાવ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો હોવાની વાતો કરે છે, ત્યારે કુંભારવાડા નારી રોડ વિસ્તારમાં એક ટ્રક પલટી મારી ગયો હતો. કુંભારવાડા નારી રોડ વિસ્તારમાં રખડતા ઢોરના પગલે ટ્રક ચાલકે કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી ગયો હતો. જો કે રસ્તાની નીચે ઉતરીને ટ્રક પલટી ગયો હતો, જેને પગલે આસપાસના લોકોના ટોળા એકત્રિત થયા હતા અને રખડતા ઢોરના મામલે મનપાની કામગીરી સામે સવાલો ઉપસ્થિત કર્યા હતા.
આવ તો આમથી જાજો, આમથી આમથી ન જતા.
તો ફાયદા છે ને.
હા ભાઈ, કેમ ઉઠ્યું?
હા.